નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Starcrime News. આવો જોઈએ આજના સમાચાર.
આરોગ્ય મંત્રીએ ભાલક ખાતે વિસનગર તાલુકા રાવળ યોગી વિકાસ ટ્રસ્ટના ચતુર્થ સમૂહ લગ્નમાં પ્રેરક હાજરી આપી. આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે આજરોજ વિસનગર તાલુકાના ભાલક ખાતે વિસનગર તાલુકા રાવળ યોગી વિકાસ ટ્રસ્ટ દ્વારા ચતુર્થ સમૂહ લગ્નમાં પ્રેરક હાજરી આપી હતી. રાવળ સમાજની બત્રીસ દીકરીઓના સમૂહ લગ્નમાં ખાસ ઉપસ્થિત રહી પ્રભુતામાં પગલાં માંડનાર નવ દંપતીઓને મંત્રીશ્રીએ સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ આપ્યા હતા. ખોટા ખર્ચ, અસહ્ય મોંઘવારી અટકાવવા તેમજ ગરીબ બાપની દીકરી પણ લગ્ન કરી શકે એવા સારા આશયથી હવે નાના સમાજો સમાજની દીકરીઓના હાથ પીળા કરવા હવે આગળ આવ્યા છે. જેના ભાગરૂપે આજે વિસનગર તાલુકા રાવળ યોગી વિકાસ ટ્રસ્ટ દ્વારા સમાજની બત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન યોજ્યા છે એમ જણાવી તે માટે સમાજના આગેવાનો અને યુવાનોને મંત્રીશ્રીએ શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે વિસનગર તાલુકા રાવળ વિકાસ ટ્રસ્ટના પ્રમુખ બલુભાઈ રાવળ, ગુજરાત યોગી વિકાસ મંડળ પ્રમુખ દેવેન્દ્રભાઈ રાવળ સહિત સમાજના અગ્રણીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.